નર્મદામાં કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. 17,000 એકરમાં કપાસના પાકને નુકસાન પહોંચ્યું છે. કપાસની સાથે કેળ અને તુવેરના પાકને પણ નુકસાન થયું છે. જિલ્લામાં 45,000 હેક્ટરમાં કપાસનું વાવેતર કરાયું હતું. ખેડૂતોના પાક નુકસાનને લઈને મુખ્યમંત્રીને પત્ર. એમએલએ ડોક્ટર દર્શના દેશમુખ અને જિલ્લા બીજેપી પ્રમુખે પત્ર લખ્યો છે. ખેડૂતોને નુકસાનનું વળતર આપવાનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સર્વે કરીને ખેડૂતોને વળતર આપવાનો ઉલ્લેખ કર્યો છે.
સમગ્ર ગુજરાતમાં બિનમોસમી વરસાદ વરસવાને કારણે ખેડૂતોના પાકને ઘણું બધું નુકસાન થયું છે. નર્મદા જિલ્લામાં પણ વરસાદની પરિસ્થિતિને લઈને ઘણા બધા ખેતરના પાકોમાં ઘણું બધું ખેડૂતોને નુકસાન થયું છે. ડાંગર હોય, જુવાર હોય, મકાઈ હોય, સોયાબીન, 17,000 હેક્ટર જેટલા જે કપાસનું વાવેતર થયું હતું એ વાવેતરને તો નુકસાન થયેલું જ છે, પરંતુ બાકીનો જે કપાસ છે કે જેને અત્યારે વીણવાની તૈયારી છે, છોડ ઉપર કપાસ ફૂટી ગયેલા છે અને કપાસ લઈ લેવાની તૈયારીમાં છે, ત્યારે જો વરસાદની આવીને આવી જો સંભાવના રહે ને જો વરસાદ વરસે તો એ ખેડૂતોને પણ રડવાનો વખત આવે એવી પરિસ્થિતિ છે. નાંદોદ વિધાનસભાના ધારાસભ્ય તરીકે હું માન્ય મુખ્યમંત્રીશ્રીને આ વિસ્તારના લોકોની લાગણી અને આ વિસ્તારના લોકોની જે તકલીફ છે એ તકલીફને લઈને ખેડૂતો માટેનો વળતર માટેનો એક પત્ર લખ્યો છે અને જેના અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીએ છીએ કે આપ યોગ્ય પગલાં લો અને યોગ્ય નિર્ણય લઈને આ ખેડૂતોને સહાયરૂપ થાવ એટલી વિનંતી છે.